આ દગાબાજી રે વિશ્વાસ કોનો કરીએ?
કાળા જાંબુ મારા કાકા કીધું પંપ આવજે ભાઈ તું.
હું કીધું તું એટલે કાળો જાંબુ આ તારા બાપો તા આવો સંસ્કાર આલી લે પણ.
કાળો જાંબુ વાળી. ના.
હવે સંસ્કાર બંસ્કાર નહીં તારા મોય?
ના.
હું તારથી કેટલો મોટો હું?
એટલે હવે મોટો રે તું કાળો જાંબુ જ છે, તું પંપે જાય પંપ આવજે.
હું લેવા આવ્યો પણ?
પંપ લે.
નહીં આલો જા. આવું શીખવાડે કાળા જાંબુ કહેવાનું મને.
ઓ જાય ના આવે તો કાળો જાંબુ મળતા થઈ.
અલ્યા
હું દિલા ગલુભા
તેમ પેલા છોકરાને ધક્કા
અલ્યા પાવડું આવો આવો એમના આવો.
હા મજા આવો.
કેવું ચાલો બોલો.
શાંતિ.
અલ્યા નાનો નાનો પેલા છોકરો છે મને મારો જે કાળિયો જોબુ જોબુ કરી લે.
લે તાર નોમ પડી ગયું આખા ગામમાં.
આપલા લંગડાની શિવ
તાર નોમ પડી ગયો કાળો જોબો આખા ગામમાં એટલે.
એટલે વાત સાચી છે યાર. આ ગોમ વાળા બધા યાર રોજ મને હેરાન કરી યાર. કોક કરો યાર.
એક આઈડિયા, ચા પાણી પટી જા.
હા
ચા પાણી એક આઈડિયા પટી જા.
તો વાત કરો.
એક એવું આઈડિયા છે મારા જોડે.
બરોબર.
ખાલી ચા પાણીમાં તમારું નોમ બદલાઈ જાય, તમારું નોમ ગલુભા જ રહે.
ના હોય.
કાળો જોબુ તો હું ગમ કે ને.
વાત સાચી. આ મારે નોમ બદલવું યાર. તમે ગમે તે જે કોઈ કરે હું તો
ચમ કે જુઓ આપણે તમને તો ખાલી કાળા જોબુ આખા ગામમાં જ ઓળખી કે.
હા
બીજા તો બહાર તો આપણે હગવાળો કોઈ ઓળખ.
ના યાર બાર ના હું જોઉં તો મારો જે આબરૂ ખાધી એવું કરી.
તો તાણે આપણે શું કરો ખબર?
હા
હું આપણે તમે જઈને કહેતા હો બધો ને
ના યાર ના યાર હું ના તમે જો તમારે જો યાર આટલું કરવું પડશે યાર મારા માટે યાર.
મારે જવું પડશે. હા હેડો હેડો હું જઉં પણ આપણે તમે હોય ચા પાણી ને બે ખાટલા લઈને મિલશું એટલે આ બધા મહેલાવાળા આવીને.
હા હા એ તો બધું હું કરી દે ચા પાણીનો બધો એ તો મસ્ત કરી દઈએ.
હારું હેડો હારું હેડો હું કઈ ના આવું તાર.
હા હા બધાને લઈને આવજો.
સારું સારું. હો રામજી.
હા એમ રાજ.
શાંતિ.
હા હું થયું?
ગલુભાઈ એક મીટિંગ રાખી છે તમારા.
એટલે કાલા જોબુ એવું મીટિંગ રાખી છે.
અલ્યા યાર કાળો જોબુ નત કહો તમે.
એટલે અમાર તો બચપનથી દોસ્તી, હું તો કાલા જાંબુ જ કોઈ.
પણ એને નહીં નત કહો યાર, એના બધા યાર બધા ગોમમાં એ નોમ પડી ગયું યાર, કાળો જોબુ કાળો જોબુ કર કર કરે.
એ તો નોમ પડી ગયું પડી ગયું, હવે થોડું બદલાય.
તે ગલુભાઈ એની જ મીટિંગ રાખી, નોમ બદલવાનું હોય.
એની મીટિંગ?
કાળો જોબુ કે એની જગ્યાએ ગલુભાઈ જ કહેવાનું, એ મીટિંગ રાખી યાર.
ના ના, અમે તો કાલા જોબુ જ કહો.
એ મારે જોવાનું ને, તમે ગલુભાઈ ઘેર આવો, ચા પાણી રાખ્યું હોય એ કણ. શું કીધું?
હારું.
સારું.
કઈ કરતી કઈ વાત કરી દે. શું બોલ્યો? શરમ કાઢી દે યાર, મનનો શરમ કાઢી દે.
અલ્યા કાબરા હું કરી?
અલ્યા કોને ટ્રેક્ટરમાં કરતો હતો નેનબા.
શેળાએ બેળાએ ચાલુ કર કે કરી હેડ હવે અમે તો વાઈ વાઈ થાકે ને.
ઓ તો ઓ મોનથી બોલાવો થોડા આમ. કાબરો કાબરો મત કરો.
તને આખું ગોમ કાબરો કે હવે હું
એ આખું ગામ કહેતો કાબરો કાબરો મત કરો તમે, મારું નોમ બગાડશો તમે.
જો કહો ઓન વાળી કાબરો કીધું ને ઓન રી ચડી જઈ.
હા પેલા કાળું જોબ નહીં નોમ બગાડ્યું બધો, એ તો મારું નોમ તમે બગાડશો.
એને તો બધા કી તને કોણ કે?
ઓવે આ તમે ના તમારે ના કહેવાનું હાથથી વળી હવે.
હું કરો લે આ બે જણા ભેગા નહીં.
એટલે આ મારો નોમ બગાડ હ
અલ્યા હેમરાજ ઓન તો કાબરો કીધું તે રી ચડી જી વળી.
કહેવાય ને ભાઈ, એ મારે કાબરો કહેવાય મને.
ના કહેવાય, એ તો ના કહેવાય, કાબરો ના કહેવાય.
તાણ
તે પણ ચો કાયમી કીએ અમે.
આજ ચાલશે
તને બધા ઠેકણો કહે તો તને નહીં ચડતી
ના અમે ચો કોઈ કીધું?
તો તાણા
અમે તો કાબરો કીધો તે.
બસ તમારી રીતે અમને તો રીત ભાઈ.
વળી રી ચડાઈ નો છે.
હા, મને ચાલે ભાઈ.
બધા નહીં ચડે ભાઈ, મને કોઈ બીજું કે મને નહીં ચડે.
તાણ તને તો બોડાળ કીધે ચાલે, તને ચો રી ચડે?
ચડે ચમ ના ચડે? અને ગલુભાઈ મીટિંગ કરી આ.
એની વળી.
અને મીટિંગ કરી ગલું ભાઈ.
ગલુભાઈ બધા કાળો જોબુ નહીં કહેતા,
ઓહો,
એ તો સચ કાળું જોબુ હવે હું.
તેની મીટિંગ કરી કે એનું નામ કદી કોઈ જે કાળો જોબુ ને કહે ને, જે એને કાળો જોબુ કહે ને એને ગલુભાઈ હાથ પગ ભાજી દે.
ના ના, બરોબર બરોબર. મારે કઈ દે વખત જે કાબરું કે ને એને મારે હાથ પગ ભાજી નાખવાના વખત.
મારે કહી દેવું.
એટલે પછી તો સીએ સી એમાં આવો બધું ના કરવાનું હોય લે.
ના ના, હવે ગલુભાઈ એવો નિયમ લાવી દીધો કે જે મને મહેલા કોઈ કહે ને કાળો જોબુ, એના હાથ ના પગ બધું ભાજી દેવું.
લેડો જઈએ તો ખરા, જોઈએ હવે શું થાય.
હારો
હા, મીટિંગ
હેડો.
અમે
વાળા તમે.
હા હા, હેડો હેડો.
આયા
અરે કાબરા તા
જો
હમણાં જો ચાણા આવશે લ્યા, આખા ગામમાં કહેવા જો મીટિંગનું હવે ચાણા આવશે. આવો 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 રમજી આવો.
એટલે હેની મીટિંગ રાખી છે?
અલ્યા એ તો તમને ખબર હશે, પેલા હેમરાજે કીધું છે તમે.
એ શેડાએ તો કોઈ મને નહીં કીધું.
કોઈ નહીં કીધું.
ના, હેની મીટિંગ રાખી?
અરે યાર, એ તો કેવું ખબર હશે યાર, તમે કીધું તમે એમનો છો ને.
ના ના, તમે કહો પણ.
અરે ભાઈ, મારે નોમ બદલવાનું હોય.
એટલે આ નોમ હું ગોળિયું મોટું લાવું ને એમાં તમે હુરાઈ હાલું લાલું કરીને પણ નોમ તમારું બદલ લે.
અરે યાર, તમે યાર શું મજાક મસ્કરીમાં કર્યો.
એટલે તને તારું નોમ કાળા જોબુ પડી ગયું તો પડી ગયું, હવે નોમ ના બદલાય.
ના ના યાર, નોમ બદલવાનું એકલા માટે તો મીટિંગ કરીએ યાર આપણે.
નોમ તો ના બદલાય, હું તો કાળા જોબુ જ કોઈ તમને.
એ તો ફેવરી દો કે બધું.
એટલે ફેવરી દેજે, પણ હું તો કાળા જોબુ જ કોઈ.
ના યાર, બધું મારે નોમ બદલવાનું હોય, પેલા બધાને આપવા દો.
હારું, બધા કોઈ તો હું એ કોઈ, નકર હું એ કાળા જોબુ જ કોઈ.
ના કોઈ નહીં કે તો બહુ આપણે હાલ બધાને પેલું કરીએ છીએ એટલે બધું સમાધાન થઈ જાય.
તે બધા કઈ આવે છે?
હા
પેલા કેટલા આયા?
અલ્યા ભાઈ, હા કોઈ આવતા હશે. અલ્યા આ મૂર્ખાન ચો પેલો બોલાયો, અલ્યા પેલો આવી ગયો અને આ મારું મગજ ખરાબ કરે.
શું કીધું? કોક કહેતા નતા તમે?
ના ના, હું તો ખાલી હમણાં ભગવાન કે હારું કરી મીટિંગ કરી તે અમારું નામ તો બદલા.
ના, મને લાગ્યું કોક મને કીધું.
ના ના, તમે કોઈ કહેતું છે તમે ગોમના.
લે ના તો બધા આ તો હજી ગયો કઈ બે
ઓ રોમજી.
હા ઠેકા, હા
આવો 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 બેનજી બેનજી, આવો આવો.
હા ગાલુબા
ગભરા બે હો બે જણા. એટલે આટલી વાર હોય મીટિંગમાં આવશે.
અલ્યા મારા ઘેર ધોરણ તો લાયા આયા કોઈ આવ્યો હજી કે આપણે ત્યાં જણા છે આટલો.
આપણે ચાર તો ચાર નોમ બદલાલું, હવે નોમ બદલાય હવે લે.
ના બદલાય યાર ગલું બહુ તમારું નામ હવે રહી ગયું હવે ત્યાંથી.
યાર બદલવાનું છે યાર, એકલા તો મીટિંગ રાખીએ ભાઈ.
ના બદલાય, કાળો તો બરોબર.
અરે ના હોય યાર એવું બધું.
ના ના બદલાય નામ તમારું.
રાખો લે, હારું લાગે એ રહ્યું, રાખો.
હવે હવે શું હુજ્યું?
કાળા તો
પણ હુજ્યું તમને તે નામ બદલો હવે.
તમે કાલા જોબુ નોમથી આખા ગામમાં ફેમસ છો.
ફેમસ છો.
આવું ફેમસ નહીં થવું મારે,
ચમ નહીં થાવું?
ના ના, બરોબર રાખો યાર.
આવું ફેમસ થઈને કરવાનું.
ના ના બરોબર
કેવું લાગે કાળા જોબુ?
કાલા જાંબુ જોબુ પરથી જોબુ પડે ને એવું લાગે કાલા જાંબુ.
હા હા,
સહેજ જોબુ જેવા પા એટલે બરોબર નામ તમારું.
ગોલ મટોલ.
મારા ઓછા મારી મજા લોહી લે આ તો લે.
હા ના ગલુભાઈ, એવું નહીં, કાળા જોબુ હારું.
નામ બદલી દેવાનું નહીં ચાલે. મારું નામ ગલું ભા, આખા ગામમાં નો ભા. હું તો મને કાળા જબુ થોડું ચાલે.
ના, એ ચા પીવા આપણને બોલાય. હજી મને પોણી નહીં આલી, હું કઈ નો આવ્યો હું.
હવે ચા પા યાર,
અરે હું તો બધા આવી એટલે તમારે બધું ભેગું કરી નાખું જે કરવાનું હોય.
હું નો બદલા તમારું.
ચા મેલો, ચા મેલો,
પણ જે આવે
મેલો
જલ્દી હેડો,
એમાં તો
મેલો ચા, હેડો હેડો.
ચા
હા,
પોણી આલવું પડે.
મેલો,
હું લેતા આવું ચાડો.
હા લાવો જલ્દી હેડો.
આ ચા પોઈ લાવો. હમ
તો જેલા ગલુભા.
લે આ કાળો જાંબુ શું થયું?
એ કાળો તબુ તારો બા.
એટલે આવો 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 લે.
તને કાળો તબુ કરી.
બેહો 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 બેહો
આ એના માટે તો મીટિંગ કરીએ છીએ.
આપણે તો મળ્યા હતા.
બેહો બેહો બેહો. ચલો બેહો ગલબા.
હવે હવે હા હા, તો આગેવાન છે,
ઓય ચાલો પેલા બેહો બેહો. કા લે લે બેહો બેહો.
વડીલને ચા આપો પેલા, આગેવાનને ચા આપો પેલા.
પેલા વન ચાલુ ભાઈ.
હું આગેવાન લ્યા, તમે કઈ ના મને કીધું ને તમે હવા આયા હો.
ભાઈ આગેવાનને ક્યાં જવું પડે કે યાર?
ચાયની હતી વન જોઈ તો સોરી સોરી.
ગલુભા હું તમે આવા નેનો છોકરો માંથી સોરી સોરી આમ સમજો બોલતે શીખ્યા હો.
આઈ જાય ભાઈ, મોઢા આઈ જાય અંગ્રેજી થોડું.
તો બરોબર નોમ તારો ગલબા નોમ બરોબર હે.
બાય બાય બાય.
કાળો જાંબુ બરોબર હોય એનું.
ભાઈ પકડજે એટલે કે આપણે ચા માથામાં મેલી.
ના, હાલ નહીં મારવી.
અહીંયા એમ કોઈ કે અંગ્રેજી જમાનાનું અંગ્રેજી આવી જાય તો અંગ્રેજી
ચારો બનાવ્યો ગલુભા,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
જમાનાનું નોમ કાળા જોબુ બરોબર છે.
લેજે ભાઈ, નોમ બદલવા કરો બીજી બીજી આ.
બરોબર જ છે એ તો.
ચારો બનાવ્યો ગલુભા.
ચા હારું બનાય. હું કેવું પૂર્વા, આ નોમ કાળા જોબુ બરોબર નહીં યાર.
કાળા જવું બરોબર.
અરે યાર ના હોય યાર, તમે તો હવે મીટિંગ નોમ પાકું કરવા રાખી લાવો કે પછી નોમ હટાવવા લાવેલા હો તમે? હવે મને ચા પીવા તમે બધો પાઈ.
અલે ઉભા રહેજો, મારો ફોન આવે. હા ભાઈ, અલે આપણા ગોમના પેલા ગલુભા નહીં ઓળખતો તું ગલુબાન? અલ્યા ગલુભા પેલા ડાયાના ગલુભા, પેલા ડાયોભા રે ને એના ગલુભા રે એ.
તમે
એટલે કાળો જોબુ હવે ઓળશ્યો, ઈવન ઘેર મીટિંગ રાખી હે. ઓવા ઓવા, ત્યારે તો હું કોમ પટાઈને ભાઈ આવું. એટલે ગલુભા તમને તો કોઈ ગલુભા નોમથી તો ઓળખતું જ નહીં યાર.
તમે આગેવાન ને બોલાયા.
એટલે હો ના ઓળખતું તમે તો વધારે વધારે 2-3 મહિના તકલીફ પડશે.
એ બંધ તો તમે આગેવાન ને બોલાય. આગેવાન નોમ બરોબર હે કે નહીં બરોબર?
તમારે કાળા જબુ કહેવાય ને કે તમારે છોકરાને લગ્ન કરવાના હોય એટલે નોમ ખરાબ પડે કે ના?
હા, તે મારા છોકરાને લગ્ન કરવા તો નોમ હું ખરાબ પડે?
એમ નહીં કહેવાય એરા માગતા.
તાણે શું કે આમ આગી
તમારા ત્યાં લગ્નમાં બધા જવાન બધા બેઠા હોય અને તમને બધા ટેણી કોઈ તો તમારા નાકનું રે
અમાર નાકનું કોઈ ના, અમને ટેણી કોઈ તો અમે તો કોઈ ફરક ના પડે.
એટલે ફરક પડે તો એ સમય બધા ભેગા બેઠા હતા ખબર
આમાં ફરક પડે બધા સમાજ વચ્ચે બેઠા હોય તો ફરક પડે ભાઈ.
એ હું તો સમાજ વચ્ચે એમ કહું કે આ તો બધા મારા દોસ્તાર મને લાડમાં ટેણી કોઈ.
પડે. ના એવું ન ચાલે ટેણી.
એ આવો લાડ કોઈને લેડા લાડાવો નહીં, જે સહી બરોબર નોમ નોમથી વાત કરો. આ તમે મને કાળા જબુ કે આ પેલો ફલોણ કે ઢેકણું કે બસ તો બધું નોમ
હા
એવો નોમ ગલુબા
નોમ
તમારે એકલો વાત નહીં, ઓન કાબરો કોઈ, પેલો શેરો કોઈ, ઓન
બરોબર.
હા તે બધાનો નામ બદલો, બધાનો.
નેને કોઈ, બધાને કોઈ.
બધોનો નોમ બધા. હા
બધું હા
પણ બધાને કીધું કે કહેતે હતા કહેવા દો તમે તાર.
ના ના યાર, આ ખોટું પડે યાર, આ બધા યાર
એ ખોટું પડે ભાઈ. તો બધા ગલુબાને કાળો જોબુ જ્ઞાન બંધ કરતા હોય તો ભાઈ આપણું નામે ભાઈ શેડો બંધ કરી દેવાનું યાર.
વાત સાચી છે ભાઈ. વાને વન વાનું નામે બદલી નાખો, મારું નામ.
મને બદલો.
જે કોઈ ચાલે તો એવો સજ.
એ તમારું નામ નહીં બરાબર, તો તમારું નામ કમ્પ્લીટ એટલે તમે આવું બધું કરો.
ના તે સે સે વળી હવે કાળો જોબુ હવે કરશો કો.
હા ગલુબા, નામ તો બદલાવું જ જુઓ કાયદેસર.
એ નેજી, મારું નામ વાત છે ને કોઈ લેવું ના જોવું એવું તો આપણે મિટિંગ કરીએ નોમ બદલવા માટે. અને કોઈને જો મારું નામ લીધું હોય ને આવડું કાળા જોબુ બાબુ તો ખબર રાખજો, ઘણા બણા ભાજી નાખે, ભંટ વેરી નાખે બધાને.
તો માર્યો નામ હવે કોઈ લેવું જોવો ને ઢેકો બેકો મને કોઈ કહેવું જોવો ને કે એક એક ભાજી જારો હોય ને.
આ તારું મારું નામ લે કોઈ લે એટલે ભાજી નાખે. હું વાત સાચી, કોઈ નહીં લેવું જોવે.
એક કઈ ના લેવો જોવો મોય. ના કે એક આજો નહીં રાખું, એક કઈ નહીં. હવે મર્યાદા મર્યાદા નહીં રે કોઈ નહીં.
હવે
આપણે આ ગલુબાન જે નોમ એ પાડી નો છે.
હા.
જે પણ મારું તો જે નામ હતું એ બરોબર જ છે, ગલુબા કોઈ પાડવાનું આવતું જ નહીં.
આ તો બધાનો નામ જે સી એ ને એ જ રાખશે.
હા તો એની
એ પેલા શેળાંગે તું અભળી લેજે, કદી કહે છે મત હવે.
હા ભાઈ, અમે તન
ના, શેળામાં બાલના બાલ વેરી
શેળો, ભાઈ સમજે છે પાવો.
એ ભાઈ, હમણાં જ નોમ છે, વગર નોમ લો.
હા ભાઈ, નોમ તમારે અમૃતભાઈ લો ભાઈ.
નોમથી બોલવાનું.
ભાઈ નોમ જ લીધું ભાઈ, અમૃતભાઈ કીધું અમે હો. અમે શેળો નહીં કીધું એટલે ભાઈ.
અમૃતભાઈ કીધું હો ભાઈ.
આ કરી રહ્યા છે, આ ગટો બટો આ હાથમાં આવી ગયા ને ખંચેરી તો બધે બધવાન તો બોલતા નહીં ત્યાર સુધી. નેનજી સમજી જાય છું નોમ બમ આવે પાડતા પાડતા ને હું જાઉં ગલું.
મને કહેવામાં આવે.
વાત સાચી છે.
ગલુબા, તમારા મોઢે કદી નોમ ના આપવું જોવે.
મારું મોઢે તો કદી આવતું જ નહીં, મારું નામ મારા મોઢે આવતું નહીં.
વધારે
એટલે બંધો તમે બધા.
વધારે તો તું જ બોલી.
બોલો લે, લડો મત.
વધારે તો તું જ બધા નોમ પાડી. આ ગલુબા નોમ કોને પાડ્યું તું? તું જ પાડ્યું તું.
એટલે કાલા જોબુ હું એ કઈ કીધું ઈવાન?
અલ્યા તું પેલા પૈણવા જ્યાં ગલુબાન બધા બેવણો કોનમાં જઈને કહેતા હોય, કાળો જોબુ કાળો જોબુ.
તે તો વેવાણો કીધું તું, તમામ કોને કીધું તું આન કહેવા?
ચાવા કહેતા આખા હગવાલા ગલુબા.
મને આખા ગામમાં તમે તો નતા પ્લે કરે, મારા આખો નોમ બગાડી નાખ્યું મારા ગામમાં તમે.
હું ના વાહન તાન શેડો મુએ નામ પાડ્યું, વાહન નેનો મુએ પાડ્યું, વાહન કાબરો મુએ કીધું તું.
ઓવા તાણો કાબરો.
ભાઈ નામ નોમ ભાઈ બધા સુધારો, નોમ જેવા નોમ રાખો.
કાબરો નોમે તું જ પાડી તું કદાણ.
મુએ કઈ તમે કાબરો કઈ કીધું?
વાને નોમ મારી નહીં બગાડ, મારું નામ નેનજી બગાડ્યો.
એમ એમ કરીને તો કેટલી વખત કાબરો કર્યો તને આર્યો જો આ ફોડાળ્યો.
આ જો
એ ભાઈ તમે હમું બોલો થોડું પાવો. અરે મેં લાલા એટલે પા તમને.
ઓવા, અમે મેલાને પાડો એટલે નેનજી તો ચોય પડ્યા હોય.
નહીં, મર્યાદા જો પા. ગલ્લે બલ્લેની મર્યાદા અમે નહીં રાખતા પા.
આ શેડો કરી રહ્યો તો કા શેડો કરી રહ્યો?
એટલે અમે આ ભુરાજી વડીલની મોન રાખીએ.
એ વડીલ ભાઈ તમારા હોય, હવે નહીં વડીલની મોન રાખતા ભાઈ જુઓ.
એ વડીલ તો જોવા આયા તા ના બે હે કોઈ બોલી.
વડીલ આયા હોય તો કે બોલવાનું
શાંતિ રાખો, શાંતિ રાખો.
એટલે ભાઈ હવે નોમ સુધાર દઈએ બધાનો. ગલુબાનું આ મોહનનો લે ગલુબા જેનો રિયલ નોમ ને એનો રાખી દઈએ.
હા તે એવું જ કરવાનું હોય કે બીજું કોઈ કરવાનું જ નહીં, જેનું રિયલ છે એ રિયલ જ રાખવાનું હોય. આ બધા ખોટા નામ એ બધા ભૂકી મારવાનું હોય.
ભાઈ, જેનો real નામ એ જ real જ.
એ જ કરવાનું હોય.
અમાર નેનજી આનું નામ બદલવું કાળા જોબુ જેવા તો લાગી, હું નામ બદલશે?
હા બોલો બોલો.
તો કાળા જોબુ હી એ હી એવું કરશો કયો તાર?
હું કીધું લે રોમજી.
વાત છે. આનું નામ બદલવું કાળા જોબુ જેવા તો હી.
જોબુ તને જોબુ રોમ જ રખાય કે વળી આ વળી ઉલાળો કર્યો નોમ બદલવું નોમ બદલવું.
તો તમે તમ દોઢ ડાયા થઈને આયા તા બધું બોલાવા તા રાખવું તું તો કાળા
આ તો પણ કાળો જોબુ એવું કેવડો મોટો કાળો જોબુ આવડો તો હું તો જોયો.
અલે તમે શું કરો લે? આ તમે મારું નામ સુધારા બેઠા.
ના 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 ગલુબા, નહીં બગાડતા
સુધારા બેઠા હતા.
મારા તમારા બધા રહેવું તમારા ટૂંપો ખાઓ.
અલ્યા, ના, ના,
ના, ના, ના, ના, ના,
એ, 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 ના ગલુબા.
આ બે હોલે લે.
બેહો, બેહો, બેહો,
બેહો, બેહો, બેહો, વાત કરીએ આપણે બે.
વાહ, બે વાત કરીએ.
વાત કરીએ, બેહો, બેહો, બેહો.
બે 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 બે.
ટૂંપો ખાઓ પછી તારું નામ આલું, તારું નામ આલું, બધા નામ લખીને જાઉં.
ના ના
ગલુબા,
અલ્યા, મારું નામ આ છોકરાને તો વિચારો, અમે જેલમાં તો.
તમે મારું વિચારતા નહીં, હું તમારા
એ ગલુબા,
ના ના ગલુબા, પણ હવે નહીં કીએ.
છોકરો વિચારું કરવાનું.
અલ્યા, વિચારો થોડું.
નામ બતાવું જોઈએ કે આગેવાન બોલો કે આગેવાન તમે
વાહ ભાઈ, બરાબર.
આ
આવ્યો.
અલ્યા, આગેવાન જો મેટ જેવો લાયા હો.
આગેવાને બોલતું નહીં કોઈ.
અલ્યા ગલુભા નોમ હવે સુધારજી.
હા, ઉભો થઈને કોઈ કે યાર આગેવાન રાખ્યું હોય તને.
આ ગલુભા જે રિયલ નામ હતું એ જ રાખી દે.
બરોબર,
હવે આથી ગલુબા કાળો જોબુ ન ગયા.
કોઈને કે અત્યારે
આ જોબુ કોઈ ના કેવું જોવે.
કાળો જોબુ કોઈ કેવું ન જુઓ.
કોઈ ના કાળો જોબુ ના કેવું જોવે.
આખા ગામમાં કોઈ કાળો જોબુ ન કેવું જુઓ.
કોઈ ના કે ગલુભા.
અને મને કોઈ શેળો બેળો કોઈને કેવું જોવે.
ઓના ગલુબા ના રહ્યું ને
અને તારો તમારે ઓને કોઈ જેગો, ઓને કોઈ શેરો, ઓને કોઈ ટેણી, ઓને કોઈ ભૂર્યો, આ ચીરી કોઈ નોમ ના લેવા પાય, બધાને નોમથી બોલાવાના.
જેટલો ન મિલે તારો કાબરો ગુડિયો.
મારું નામ બગાડ તમે આખું
હા, એ
મારું નામ ના લેતા
ગામનું નામ બગાડશો
ગલુભા કહો
ચોખ્ખી વાત છે પાછું.
લ્યા.
વાત સાચી. હવે જેને રિયલમાં નામ એ જ બોલાવવાનો.
વાત સાચી છે. કોઈને જેલમાં
નકર બધો જે મારશે ગોમ વચ્ચે ખબર છે બોધી પા.
ના ના ભાઈ, બસ બસ.
બધો મારી એના પેલા હું ખંચેરી નાખે. જો આચરી આપા, આચરી ભલોમાં બગડે પા. આ નોમથી મારી ઇજ્જતના કોકરા કરી છે.
હા હા ગલુબા,
એટલે તમે બધો આ ચીરી કોઈ કોઈનું નામ બધા
અલ્યા, તમે બગડ્યા હો તો નાઈ ના આવો. હું કહું હું મેકાયા તો હવે ખબર પડી.
હવે ખબર પડી, આ તો ગલુબા ગંધોય.
એ કાપી નાખ, કાપી નાખ.
એ રોમજી, આવું ગલુબા ન કહેવાય યાર.
અલ્યા, હું કીધું મું એ
ગલુબાન આવું ગમે તે ન કહેવાય યાર. આપણે મોટા યાર, મર્યાદામાં રહેવું પડે. હવે ગલુબા તમારું કોઈ હવે કાળો જોબુ કદી કોઈ તાર નામ લે ને.
કોઈને લેવું જોઈએ અને કોઈને કોઈ કોઈ બધાને પોત પોતાના નામથી બોલાવવું જોઈએ તો જ આપણે સારું લાગે.
ગલુબા ભૂલ થઈ ગયો.
કોઈક સમાજ તો જ સમાજમાં સારું નામ પડે.
નોમ પાડ્યું.
ગલુબા ભૂલ થઈ ગયા મારી.
ગોળ પેડા તો લાવો.
હા, એ તો ખવડાવશો દિવાળી દાડે.
નોમ તમારું બદલી દીધું.
હવે
હેડો રોમજી, આપણે હેડો હવે.
લેડો.
લેડો તાન, લેડો આપણે હેડો તાન.
એટલે હેડો આયરા તો મરી જાય ને તો આપણું નોમ આવશે.
હેડો હેડો.
હો કાળા બાબુ આવજે આવજે.
અલા, કાળા જોબુ, કાળા જોબુ.
આ મારો બનાસકોઠો આ.